ભઠેડી વાડી વિસ્તારની અંદર મળદારાનું સ્થાન આવેલું છે અને એ જગ્યા ઉપર આજે વાર્ષિક યાત્રા મહોત્સવનો પ્રોગ્રામ રાખવામાં આવે છે તારીખ પાંચ થી સવાર થી આઠેક વાગે સાહેબ આજુબાજુના બે ત્રણ ગામ છે એ ગાયોને નિરણ નાખવાનું તે પછી દસ વાગ્યાથી સાહેબ સાડા બાર સુધી શોભાયાત્રા હતી અમારા સાહેબ શ્રી મહેશી સમાજના એમનો સમય હતો પછી સાધુ સંતો આવ્યા એમને પણ અહિયાં આદર ભાવ જે સન્માન હતું એ કર્યું પછી ચાદર પોથી હતી અને પછી આ જમણવાર છે ત્રણેક વાગે દાંડિયા રસ નો પ્રોગ્રામ રાખે છે એમાં પણ બહુ નામી કલાકારો આવે છે અને છ સાડા છ વાગે અમારે બાર પંથનું આયોજન છે પછી મારતી છે અને રાતે જમણવાર પછી મહાપ્રસાદ છે અને મહાપ્રસાદ પછી રાતે સંતવાણીનો નો પ્રોગ્રામ રાખેલ છે સંતવાણી ની અંદર સારા બહુ મોટા કલાકારો છે જેમાં કિતિદાન ગઢવી સાહેબ છે બીજા બેન છે અને બીજા પણ ઘણા કલાકારો જે છે એ મહારતીમાં છે દાંડિયા રસમાં છે અને શોભાયાત્રામાં પણ હતા અને આજે જે આ તમે આ વિસ્તારની આ આવ્યા છો આજે જે લાઈ જવા બતાવવા માટે અને પબ્લિક સુધી પહોંચાડવા માટે કારણ કે અમારી જગ્યામાં એક છે ભોજન અને બીજું છે ભજન એક હર એક રસોડું ચાલુ છે અને બીજું ગૌશાળા છે જેમાં પાંચસો ને ચાર ઢોર ઉભાય છે અને અમારું એક જ કાર્ય મળતા સેવા સમિતિ તરફથી કરવામાં આવે છે અને એ જંગલ વિસ્તાર જે વાડી વિસ્તારની અંદર આ કાર્ય થઈ રહ્યું છે અને આપે જે આવી અને અમને જે ઉજાગર કર્યા છે અને માણસો સુધી અમને જે પહોંચાડી જાય છે અને આપને બહુ અભિનંદન બહુ આપને થેન્ક યુ તો આજે આપણે આપને કીધું ગાયોનું બીજું અન્નક્ષેત્ર ત્રીજું મેડિકલ કેમ્પ થાય છે અને મે લોહીનું જે બ્લડ ડોનેશનનું પણ થાય છે અને કોઈ આપતીજનક કોઈ પણ એવું થઈ જાય છે અતિવૃષ્ટિ વાવાઝોડું કઈ પણ હોય અને ત્યારે જે પબ્લિકની અંદર કદાચ કઈ તકલીફ થાય આ જગ્યા તરફથી એમને કે રહેવા તેમાં આને સુવિધા પૂરી પાડવામાં આવે છે અને પ્રશાસન જ્યારે પણ અમને કહીએ છીએ ત્યારે અમે તત્પર રહીએ છીએ ગમે તે ડિપાર્ટમેન્ટ હોય આ વિસ્તાર છે એ બધાને ખ્યાલ જ છે કે આ ખૂબ જેને કહેવાય બેકવર્ડ વિસ્તાર છે એ વિસ્તારની અંદર બોર્ડર ઉપર રહી અને આ કાર્ય અમારી મળતા સેવા સમિતિ કરે છે આપણું નામ હું અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ લુણકધામ લોડે અને અખિલ કચ્છ મૈસરી સમાજ પ્રમુખ તરીકે મારી પવિત્ર ફરજ બને છે કે અબડાસા વિસ્તારમાં એક લઠેડી ધામ એટલે પ્રખ્યાત આખા ગુજરાત નહીં ભારતભરમાં એ સેવાના માધ્યમથી આજે યાત્રા મહોત્સવ બે હજાર પચીસમાં અમને ભાગ લેવાનો મોકો મળ્યો છે ત્યારે આજે સવારે થી માંડી અને ધાર્મિક બધી વિધિઓ પરિપૂર્ણ કરી અને અત્યારે મહાપ્રસાદનું કાર્ય ચાલુ છે ત્યારે હું મળદ દેવા મળદ દાદા સેવા સમિતિ નું છે ત્યારે હું સૌને સેવકો ભાવિકો જેટલા આવે છે એમને પાઠવું છું સાથે સાથે આપ જોઈ રહ્યા છો કે આ પ્રાંગણમાં હજારોની સંખ્યામાં ભાવિકો પધાર્યા છે એ દાદાના સાનિધ્યમાં એક મોટી આપના માધ્યમથી કહેવા માંગુ છું એક ભાવના છે અને આ અવિરત છે અહી એક ગૌશાળાનું મોટું ભગીરથ કાર્ય ચાલે છે આપણે આખા કચ્છ માટે એક શીખ મળે એવું આજે દાન પ્રદાન થયું છે ત્યારે વેલજી દાદાના ચરણોમાં હું વંદન કરી અને સેવા આપનાર બધા સેવકોને પણ હું અત્રેથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આ યાત્રા મહોત્સવમાં

એ અમને લાવો મળ્યો છે ત્યારે હું પણ મારી જીવનને ધન્યતા છું જીવન દાદા વાર્ષિક મેળા ઉત્સવ ભવ્યથી ભવ્ય ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજે સવારથી જ મળદપીર દાદાના સ્થાનકે પૂજ્યશ્રી વેલજી દાદાના ક્યાંક ને વેલજી દાદાની સ્થાનકે આજે લગભગ સવારથી જ જે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યો હતો અને પરમ પૂજ્ય શ્રી નારણ દાદા લાલણ કે જે મૈસુલ સંપ્રદાયના પીરવુઆ છે એમને સવારથી જ એમની સાથે એક લગભગ કિલોમીટર લાંબી એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યો હતો અને એની સાથે સાથે દર વર્ષની જેમ લાખો અનુયાયી જે દાદાને માથું ટેકવે છે એવા આજે સવારથી જ આ મેળાનો ભવ્ય યાત્રાનું આયોજન થઈ ગયું છે અને હમણાં જ જમણવાર પછી અહીંયા કંઈ ભવ્યથી ભવ્ય દાંડિયા રાસનું આયોજન થશે અને એના પછી રાતના ભવ્ય સંતવાણી દર વર્ષની જેમ હજારો અનુયાયી અહીંયા કને મડદપીર દાદાના સ્થાનકે આવે છે પૂજ્યશ્રી એમના સેવકશ્રી વેલજી દાદા અને દિનેશ દાદા એમના ઉપર આસ્થા રાખી મડદપી દાદા ઉપર આસ્થા રાખી અને અઢારે વર્ણના કોઈ એક સંપ્રદાયના નહીં પરંતુ અઢારે વર્ણના લોકો અહીંયા કને આવી અને દાદા ઉપર માથું ટેકવે છે અને શ્રદ્ધા સાથે અને આજે જ્યારે અહીંયા કને અમે સવારના જ આવી ગયા છીએ ત્યારે મડદપી દાદાની જગ્યા છે એની સાથે સાથે અહીંયા કને ગૌશાળા પણ છે એજ્યુકેશન ટ્રસ્ટ પણ છે અને ગૌશાળા અને એજ્યુકેશન ટ્રસ્ટ એ પણ જો આ જગ્યા ઉપર હોય તો ખરેખર આ એક અતિ મહત્ત્વપૂર્ણ કહેવાય કારણ કે આપણે લગભગ જોતા હોઈએ છીએ કે જાગીરો હોય છે પણ ત્યાં કને શિક્ષણનું કામ ક્યાંક ને ક્યાંક ન થતું હોય છે પણ આ એક એવી જાગીર છે કે ત્યાં કને શિક્ષણનો એજ્યુકેશનનો અને મેડિકલનો પણ કામ થાય છે અને અમને ખબર છે કે છેલ્લા કેટલાય વર્ષોથી સમાજમાં કોઈ પણ કોઈ પણ સમાજનો દીકરો દીકરી હોય એને એજ્યુકેશન માટે મેડિકલ માટે પણ જ્યારે સમાજને જરૂર પડતી હોય છે ત્યારે પૂજ્યશ્રી વેલજી દાદાના આશિષથી દિનેશ દાદા દ્વારા એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ એને જેટલું એજ્યુકેશન માટે અથવા મેડિકલ માટે એમને કોઈ પણ યોગદાન જોઈતું હોય છે ત્યારે આમના પરિવારમાંથી આ સેવક ગણમાંથી એમને મળતું હોય છે ત્યારે આજે માત્ર કચ્છમાંથી નહીં પણ સમગ્ર ભારતમાંથી મુંબઈથી પણ અહીંયા યાત્રાળુ ખૂબ વિશાળ પ્રમાણમાં આવે છે અઢારે વર્ણના લોકો આવી કરીને અહીંયા કંઈ દાડાના પટાંગણમાં સિસ્ટ આવે છે ત્યારે આવી જ રીતે વેલજી દાદા અને દિનેશ દાદા જે સમગ્ર કચ્છ માટે કરતા હોય છે ત્યારે અમે એમને ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ કે દાદા તમારા આશીજ અને મળદપીરના દાદાના આસિષ હંમેશા સમગ્ર કચ્છ અને સમગ્ર ભારત વર્ષ ઉપર રહે અને સમગ્ર કચ્છમાં હંમેશા સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે ભાઈચારો રહે એવા દાદાના હંમેશા આશીષ હોય છે ત્યારે આજે આ મેળા પ્રસંગે આ યાત્રાધામ પ્રસંગે અમારે જ્યારે ઉપસ્થિત થવાનું થયું છે ત્યારે અમને અમે જોઈ કરીને એક હર્ષની લાગણી અનુભવીએ છીએ અને ગર્વ પણ અનુભવીએ છીએ કારણ કે દાદા ને આ સ્થાનક ઉપર તો અઢારે વર્ણના લોકો આવે છે પણ ખુશી અને એક ગૌરવ એ બાબતનું છે કે વેલજી દાદા અમારા મહેશ્રી સંપ્રદાયમાં આવે છે એટલે અમને વિશેષ ખુશી થાય કે અને એ પણ આજે જયારે શોભાયાત્રા હોય ત્યારે મહેશ્રી સંપ્રદાયના પીરવવા નારાયણ દાદાની આગેવાનીમાં નારાયણ દાદાની શોભાયાત્રા કરતા હોય અને અહીંયા કરે બારમતી પંથનું આયોજન થતું હોય છે ત્યારે ખરેખર અમને બહુ લાગણી અને આનંદ થાય છે અને આવી જ રીતે સમગ્ર કચ્છની દાદા સેવા કરતા રહો એવી કચ્છના હરેક હરેક સંપ્રદાય તેમજ હરેક વ્યક્તિ માટે હું આપની પાસે હંમેશા શુભેચ્છા અને પ્રાર્થના કરું છું કે આપ હંમેશા આવી જ રીતે કાર્ય કરતા રહો અને જે કોઈ અહીંયા કને આવે છે એ દાદાની જગ્યા જોઈ કરીને આવે છે અને દાદાથી જે રીતે વાત થઈ એ રીતે કે ના કોઈ અહીંયા કને પરતી ફાળવામાં આવે છે માત્ર દાદાના આશીષ આશીષ લઈ કરી અમને એમની જે મનોકામના હોય છે એ પોતાના સપના લઈ કરીને જે દાદા પાસે આવે છે અને અહીંયા કને માટું ટેકવે છે ત્યારે એ સપના લઈ કરીને આવે છે કે દાદા મારી આ મનોકામના પૂરી થાય છે ત્યારે દાદાને પણ ખબર છે વેલજી દાદા તો અંતર્યામી છે એમને લગભગ હું કહું એક મોટી વાત કહેવાય પણ અંતર્યામી એટલા કે જે વ્યક્તિ જ્યાંથી આવતો એને કહી દે કે તમે આવો છો ને તમારા પરિવારમાં આટલા આટલા છે ને તમને આ તકલીફ છે એટલે સુધી જે ત્રિકાળ ગણાની જેને આપણે કહી શકીએ એવા દાદા વેલજી દાદાના અપ્રમ પાર દાદાના એમના ઉપર આશીર્વાદ છે ત્યારે એ સમગ્ર કચ્છની જનતા ઉપર પણ એમના આશીર્વાદ બન્યા રહે એના માટે હું સમગ્ર સેવકગણ મરદપી દાદા સેવકગણને હું નતમસ્તક વંદન કરું છું કારણ કે સાહેબ જ્યારે દાદાએ વાત કરી કે રાતના પણ લગભગ પચીસથી ત્રીસ હજાર અહીંયા કને અનુયાયી અહીંયા કને આ પટાંગણમાં જમતા હોય અને દાદા એમ કહેતા હોય કે જે જમવાનું જેટલા જ્યાં સુધી લોકો આવતા જાય ત્યાં સુધી જમવાનું ચાલુ હોય એનામાં કોઈને પણ કાંઈ તકલીફ ન પડે આજે પણ સરસ મજાનો બપોરે પણ જ્યારે જમવાનું વાત આવી ત્યારે પૂરી શાક દાળ રોટલી અને છાસ અને જેને કહેવાય ને કે સાત સાત જેટલી આઈટમો આ જે બપોરે અને રાતના પણ એટલી ને એટલી વ્યવસ્થા આ આવી વ્યવસ્થા ઈ પણ કચ્છના છેક છેવાડે જેને કહેવાય શરદ વિસ્તાર ઉપર આટલો માનવ મહેરામણ આવતો હોય ત્યારે ખરેખર વધુ તો હું વેલજી દાદાને દિનેશ દાદાને એમને કઈશ કે એમને એમના જે આશીર્વાદ છે અને સમગ્ર કચ્છ ઉપર એમની જે દીખ દષ્ટિ છે એના માટે હું સમગ્ર સેવકગણને હું નતમસ્તક વંદન કરું છું મને અહીંયા કને આમંત્રણ મળ્યું એટલે અમે દર વર્ષે આવીએ છીએ એ તો આમંત્રણ મળે ન પણ મળે તો દાદાના શિષ નમવા માટે અમે અહીંયા કને આવતા હોઈએ છીએ આભાર ધન્યવાદ